ભરૂચ શહેર જિલ્લામાં મહાશિવરાત્રી પર્વની ભક્તિસભર માહોલમાં અનેરા ઉત્સાહ અને શ્રદ્ધા સાથે ઉજવણી કરવામાં આવી હતી. મહાશિવરાત્રી પર્વની પૂર્વ સંધ્યાથી જ સમગ્ર શહેર શિવમય બની જવા પામ્યું હોય તેમ શિવાલયો ખાતે રોશનીના ઝગમગાટ અને વિશેષ શણગાર જોવા મળતો હતો. તો વહેલી સવારથી જ શિવભક્તોની ભારે ભીડ શિવાલયોમાં જોવા મળતી હતી. ભરૂચના વિવિધ વિસ્તારોમાં આવેલ શિવ મંદિરોમાં વહેલી સવારથી જ બમ બમ ભોલેના નાદ સાથે શિવભક્તો શિવ આરાધના માટે ઉમટી પડી અભિષેક કરવા સાથે બીલીપત્ર ચડાવી શિવકૃપા મેળવવા પ્રાર્થના કરી રહ્યા હતા. શિવાલયોમાં મહાશિવરાત્રી પર્વ નિમિત્તે વિશેષ પૂજન અર્ચન, મહાઆરતી સહિત કલાત્મક ઘીના કમળોના આયોજન પણ કરવામાં આવ્યા હતા, જેના દર્શન માત્રથી ભાવિક ભક્તો ભાવવિભોર થઈ ઉઠતા હતા. કેટલાય મંદિરોમાં ભોળા શંભુની પ્રસાદી એવી ભાંગની પ્રસાદીની મોટા પાયે વ્યવસ્થા કરવામાં આવી હતી, જે મેળવવા શિવભક્તોની લાંબી લાઈનો જોવા મળતી હતી. ભરૂચ શહેરના શિવાલયોમાં મહાશિવરાત્રી પર્વે ચાર પ્રહરની પૂજાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમી સાંજથી શ્રદ્ધાળુઓ શાસ્ત્રોક્ત વિધિ સાથે શિવપૂજન કરી રહ્યા હતા. હર હર મહાદેવ અને બમ બમ ભોલેના ગગનભેદી નારાઓ અને ભજનોની સુરાવલીઓ વચ્ચે સમગ્ર ભરૂચ સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ મહાશિવરાત્રીની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી.
છે રાજ તારું શંભો ત્રિલોક પર અચલ, આકાશ કે પાતાલ હો કે હો ધરા પતલ. છે રાજ તારું શંભો ત્રિલોક પર અચલ, આકાશ કે પાતાલ હો કે હો ધરા પતલ. બ્રહ્માંડમાં જ શક્તિ છે એ માપતો પ્રભુ, એ માપતો પ્રભુ, એ માપતો. દેવાધિદેવ સર્વનો છે માને બાપ દેવાધિદેવ સર્વનો છે માને બાપ.
નવાડેરા ભરૂચ સ્થિત ભૃગુ ભાસ્કરેશ્વર મહાદેવ અતિ પૌરાણિક મંદિર છે. લગભગ 200 વર્ષથી આ મંદિરની સ્થાપના થઈ છે
હે ભોળાનાથ ત્રિપુરારી કષ્ટ કાટતો, પ્રભુ કષ્ટ કાપતો, પ્રભુ કષ્ટ કાપતો.
ને છેલ્લા 70 વર્ષથી અહીં ભરૂચ શહેરમાં સૌથી મોટું ઘીનું કમળ નવાડેરા ભૃગુ ભાસ્કરેશ્વર મહાદેવ મંદિર ખાતે થાય છે.
દેવાધિદેવ સર્વનો છે માને બાપ દેવાધિદેવ સર્વનો છે માને બાપ તું.
તે ઉપરાંત અહીંયા પૂરું દત્ત પરિવાર છે, જે ગુજરાતમાં કદાચ એક જ મંદિર છે કે જેમાં આખો દત્ત પરિવાર સમાયેલો છે. બીજી આ મંદિરની વિશેષતા એ છે કે પૂજ્ય બાપજીએ દત્ત ભગવાનની સ્થાપના, પ્રાણ પ્રતિષ્ઠા પોતાના હસ્તે સ્વહસ્તે કરેલ વિશ્વમાં એકમાત્ર મૂર્તિ ભરૂચ શહેરમાં બિરાજેલ છે. ઘીના કમળ માટે છેલ્લા 5 દિવસથી છોકરાઓ કામ કરી રહ્યા છે અને લગભગ 60 કિલો ઘીનો ઉપયોગ કરવામાં આવ્યો છે
હે ભોળાનાથ ત્રિપુરારી
અને 10 ફૂટ ઊંચું શિવલિંગ કમળ ઘીનું બનાવવામાં આવ્યું છે. ને કદાચ ભરૂચમાં સૌથી મોટું ઘીનું કમળ છેલ્લા 10 વર્ષથી ભૃગુ ભાસ્કરેશ્વર મહાદેવ નવાડેરા સ્થિત મંદિરે જ થાય છે.
પણ દર વર્ષે હું આ મંદિરમાં આવું છું. એમની રોશની અને એમનું ઘીના કમળનો જે હાવભાવ બતાવે છે તે જોઈને આપણને આનંદ, અતિ આનંદ થાય છે અને ધન્યતા અનુભવીએ છીએ દર્શન કરીને.
દેવાધિદેવ સર્વનો છે માને બાપ તું, દેવાધિદેવ સર્વનો છે માને બાપ તું.
છે રાજ તારું શંભો ત્રિલોક પર અચલ, આકાશ કે પાતાલ હો કે હો ધરા પતલ. છે રાજ તારું શંભો ત્રિલોક પર અચલ, આકાશ કે પાતાલ હો કે હો ધરા પતલ. બ્રહ્માંડમાં જ શક્તિ છે એ માપતું, પ્રભુ એ માપતું, પ્રભુ એ માપતું. દેવાધિદેવ સર્વનો છે માને બાપ તું, દેવાધિદેવ સર્વનો છે માને બાપ તું. હે ભોલાનાથ ત્રિપુરારી કષ્ટ કાપતું, પ્રભુ કષ્ટ કાપતું, પ્રભુ કષ્ટ કાપતું. દેવાધિદેવ સર્વનો છે માને બાપ તું, દેવાધિદેવ સર્વનો છે માને બાપ તું.
હે ભોળાનાથ ત્રિપુરારી કષ્ટ કાપતું, પ્રભુ કષ્ટ કાપતું, દેવાધિદેવ સર્વનો છે માને બાપ.